સમગ્ર વિશ્વમાં બૌદ્ધ સમાજ દ્વારા બૌદ્ધ પૂર્ણિમા હર્ષોલ્લાસ પૂર્વક ઉજવાઈ રહી છે દિવસ બૌદ્ધ વિશેષ મહત્વ છે કારણ કે આજે જ ભગવાન બુદ્ધ જન્મ લુંબિનીમાં થયો હતો બૌદ્ધ ગયા ખાતે જ્ઞાન પ્રાપ્ત કર્યું હતું અને કોશીનગરમાં મહાપરિનિર્વાણ પ્રાપ્ત કર્યું હતું આ ત્રણેય મહત્વપૂર્ણ ઘટનાઓ બૌદ્ધ પૂર્ણિમાના દિવસે જ ઘટી હતી આજના આ પવિત્ર દિવસે સુરતના પાંડેસરા વિસ્તારમાં આવેલ તીરશ્મી મહાબૌદ્ધ વિહાર ખાતે ખાસ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે સવારે પાંચ વાગે પરિત્રાણ પાઠ કરાયો હતો જે બૌદ્ધ ઉચ્ચારણ અને ધર્મના પાઠના રૂપમાં શાંતિ અને શુભેચ્છાનું પ્રતિક છે સાંજે સાત વાગ્યે વંદના કાર્યક્રમ રાખવામાં આવ્યો છે જેમાં બૌદ્ધ ભીખુઓ અને શ્રદ્ધાળુઓ દ્વારા ભગવાન બુદ્ધની આરાધના કરવામાં આવશે ત્યારબાદ સમૂહ લગ્નોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે જેમાં અનેક યુગલોના લગ્ન ધાર્મિક રીતિ રિવાજો અનુસાર તિરશ્મી મહાબુદ્ધ વિહારના પવિત્ર પરિસરમાં કરાશે આ કાર્યક્રમ દ્વારા એકતા શાંતિ અને સમરસતાનો સંદેશ આપવામાં આવી રહ્યો છે અને ભગવાન બુદ્ધના ઉપદેશોને જીવનમાં ઉતારવાનો સંકલ્પ લેવામાં આવી રહ્યો છે. પૂરે વિશ્વ શાંતિ કરુણા મૈત્રી પરમ પૂજ્ય બોધી સત્વો લોકસભા મિત્ર પ્રસિદ્ધ મહાન કુસુમજનો ગોસ્タル મિત્ર બિખુ ભીખુ નિશન ચરણોમાં ત્રિવાર વંદન કરતી જો ગુરુ મુજ પદ પર ચલા રહે તો સભી ગુરુઓના ચરણોમાં ત્રિવાર વંદન કરતી યાર ઉપસ્થિત સીધી શ્રદ્ધાવાન ઉપક ઉપાસિકાઓ મેપૂર્વક નોકાય જઈ હતી પૂરે વિશ્વ આજ ગુણ પૂર્ણિમા હાર્દિક શુભકામના દેતી આજ તિરસવી મહાપૌ વિહાર ગુણ પૂર્ણિમા પ્રોગ્રામ રખા ગયા તો આજ કા જો મહત્વ હૈ આજ કે દિન તીન ઘટનાએ તથાગત ભગવાદ કે જીવનમાં ઘટિત હોય થઈ जिसमें उनका जन्म उनका महापरिनिर्वाण और ज्ञान की प्राप्ति उनको प्राप्त हुई थी इसीलिए जो है बुद्ध पूर्णिमा बुद्ध पूर्णिमा के जाने जाती है और मनाई जाती है आज जो तेजस्वी महाबोधि में जो प्रोग्राम रखा गया है ये बुद्ध पूर्णिमा के उपलक्ष्य में रखा गया है आज सुबह में पाँच बजे भी वंदना हुई थी बरसात में ही हुआ था और आज शाम को जो है आज पुनः पूरे दिन जो है उपासक उपासीिकाएँ आते जाते रखेंगे और वंदन करेंगे साथ में ही शाम को शाम को जो है वंदना होगी परिक्रहण होगा और बाद में खेत दान दिया जाएगा और उसके बाद में जो है शादी का समूह है लग्न समूह यदि यहाँ पर होती है तो रात को करीब दस बजे तक प्रोग्राम जारी रहेगा इसी प्रकार से सभी श्रद्धा और उपासक उपासिकाओं को विनती करती हूँ कि अगर आपको आना चाहिए तो वापस जाए ઉપસ્થિતિ કારણ એ બુદ્ધ પૂર્ણિમા વર બળદાય લાગે મંગલપુર